નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ દીપક કલચર. આજે આપણે ચર્ચા કરીશું કોઈ પણ વ્યક્તિની જ્યારે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે અથવા કોઈ પણ વ્યક્તિ પર કોઈ પણ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવામાં આવે તો એ વ્યક્તિના કાયદાની અંદર શું શું અધિકાર છે એના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચાલો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલો અધિકાર છે, કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં આવે તો એ વ્યક્તિને પોલીસ દ્વારા જ્યારે બોલાવવામાં આવે તો એ વ્યક્તિ જ્યારે પોલીસ સ્ટેશને જાય છે ત્યારે એ વ્યક્તિને એવું ખબર પડે છે કે મારા ઉપર જે જે ઈસમે કે જે વ્યક્તિએ ફરિયાદ કરી છે એ ફરિયાદ ખોટી હોય તો એ વ્યક્તિ લેખિતની અંદર એ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી શકે છે અને એ પોલીસ અધિકારીની એ ફરજ છે કે વ્યક્તિની ફરિયાદ લેવી હોય. જો ફરિયાદ લેવાની ના પાડે તો તો પીઆઈ સાહેબને લેખિતમાં ફરિયાદ કરી. જો પીઆઈ સાહેબ પણ ના પાડે તો એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબને લેખિતની અંદર ફરિયાદ કરી શકે છે. ત્યારબાદ કોઈ વ્યક્તિની કોઈ વ્યક્તિના ઘરે કોઈ કોઈ પોલીસ એને પકડવા આવે ત્યારે એ વ્યક્તિનો એ પણ અધિકાર છે કે પોલીસ પૂછી શકે છે, મારા ઉપર સાહેબ કોને ફરિયાદ કરી છે અને મારા ઉપર કયા ગુનાનો આરોપ છે, એ એનો પૂછવાનો રાઈટ છે. કોઈ પણ કારણ વગર કોઈ પણ પોલીસ અધિકારી કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરી શકે નહીં, એ કાયદાની અંદર જોગવાઈ છે. ત્યારબાદ કોઈ વ્યક્તિની જ્યારે ધરપકડ કરવામાં આવે, જ્યારે ધરપકડ કરીને પોલીસ સ્ટેશને લાવવામાં આવે, તો જ્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવે તો આ પોલીસની પોલીસની પોલીસને એવો કાયદાની અંદર કોઈ અધિકાર આપવામાં આવ્યો નથી આપવામાં આવ્યો નથી કે એ વ્યક્તિ જે આરોપી હોય એની એની સાથે મારપીટ કરી શકે છે. આ એનો રાઈટ છે. ત્યારબાદ બીજો એનો અધિકાર એ પણ છે કે જ્યારે પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા કોઈપણ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે તો ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ કોર્ટ, એટલે કે જે મેજિસ્ટ્રેટ સાહેબના અંડર જે પણ પોલીસ સ્ટેશન આવતું હોય તે પોલીસ સ્ટેશનનો અધિકારી એ મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર આરોપીને રજૂ કરશે. જ્યારે આરોપીને રજૂ કરે ત્યારે કેટલીક વાર પોલીસ એવું કરે છે કે ચોવીસ કલાકની અંદર આરોપીને રજૂ કરતી નથી, એટલે દોઢ બે દિવસ થઈ જાય ત્યારબાદ આરોપીને નામદાર મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર હાજર કરે. જ્યારે મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર હાજર કરે ત્યારે આરોપીને ચોખ્ખું ચોખ્ખે ચોખ્ખું સ્પષ્ટપણે મેજિસ્ટ્રેટ સાહેબને જણાવી દેવાનું કે સાહેબ, મારી એટલા વાગે ધરપકડ કરવામાં આવી છે અને હવે મને એટલા સમય પછી આપ સાહેબની કોર્ટમાં લેવામાં આવે, તો એની લેખિતની તમે ફરિયાદ કરશો એટલે અને મેજિસ્ટ્રેટ સાહેબની એ પણ ફરજ છે કે તમારી તમે જે ફરિયાદ કરો છો એની નોંધ એની લેખિતમાં નોંધ કરે. ત્યારબાદ કોઈ પણ મહિલા મહિલા કોઈ પણ મહિલા આરોપી હોય તો એ મહિલાની ધરપકડ કરતી વખતે એ પણ એક મહિલા જ ધરપકડ કરી શકે છે. રાત્રિના સમયે કોઈ પણ મહિલાની ધરપકડ કોઈ પણ પોલીસ અધિકારી કરી શકે નહીં. રાત્રિના સમયે સુપ્રીમ કોર્ટે અને high court ના જજમેન્ટ પ્રમાણે સાંજે સાત વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીનો રાત્રિનો સમય નક્કી કરવામાં, એ સમયની અંદર પોલીસ અધિકારી મહિલાની ધરપકડ કરી શકે નહીં. પણ ઇન કેસની અંદર એક પણ સંજોગો એવા હોય, ગુનો ગંભીર પ્રકારનો હોય તો રાત્રિના સમયે ધરપકડ કરતી વખતે મેજિસ્ટ્રેટ સાહેબની પરમિશનથી પોલીસ ધરપકડ કરી શકે છે.
ત્યારબાદ બીજો એવો અધિકાર છે કે કોઈ પણ અધિ કોઈ પણ કોઈ પણ આરોપી હોય એને પોલીસ સ્ટેશને જ્યારે લાવવામાં આવે છે ત્યારે તેને હેલ્થનું, એટલે એને તેને સારું ફૂડ આપવું, એને જે બીમારી હોય, દાખલા તરીકે એને ડાયાબિટીસની બીમારી હોય તો એને વધારે મીઠું ના આપવું, મીઠું જમવાનું ના આપવું. દાખલા તરીકે એને કોઈ બીજી બીમારી હોય તો એને જે એની બીમારી વધી જાય એવો ખોરાક એને ના આપવો, એનું મેડિકલ ચેકઅપ કરાવવું એ પોલીસની ફરજ છે. અને તમારે જો આ જે પોલીસની આ ડ્યુટી છે એ પૂરી ના કરે તો તમે મેજિસ્ટ્રેટ સાહેબની અંદર પોલીસની વિરુદ્ધની અંદર કમ્પ્લેન કરી શકો છો અને પોલીસ સામે પણ એક્શન થઈ શકે છે. જ્યારે પોલીસ સ્ટેશનનો પોલીસ દ્વારા આરોપીના રિમાન્ડ માગવામાં આવે તો જ્યારે રિમાન્ડ માગવામાં આવે તો તમે બચાવની અંદર પોતાના વકીલ સાહેબ રોકીને તમે બચાવ પક્ષની અંદર રિમાન્ડ સામે વાંધા પણ રજૂ કરી શકો છો. એ પણ આરોપીનો અધિકાર છે. ત્યારબાદ કોઈ વ્યક્તિની જ્યારે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે તો એ એ પોલીસની ડ્યુટી છે કે એના સગા સંબંધીઓને જાણ કરવી, એટલે કે એને ફોન કોલ્સ દ્વારા એટલા રૂબરૂ જાણ કરવી અને એની સહી લેવી અને આરોપીનો એરેસ્ટ મેમો તૈયાર કરવો એ પોલીસની ડ્યુટી છે અને આરોપીનો આ અધિકાર પણ છે. અને જ્યારે જામીનપાત્ર ગુનો, એટલે કે એવો ગુનો કે જે ગુનાની સજા સાત વર્ષથી ઓછી હોય તો એ ગુનાની અંદર પોલીસ પોલીસે આરોપીને પોલીસ સ્ટેશને જામીન આપવા એવું નામદાર સુપ્રીમ કોર્ટનું Arnesh Kumar versus state of બિહારનું જજમેન્ટ છે. ત્યારબાદ તમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા જાઓ છો અને તમને એવું લાગે તમ તમારી સાથે ગેરવર્તણૂક કરે, તમારી સાથે પોલીસ અધિકારી દ્વારા બદતમીજ કરવામાં આવે તો તમે જે પોલીસ જે પોલીસ સ્ટેશન જે પોલીસ સ્ટેશન જે જે પણ એસપી સાહેબના અંડરમાં આવતું આવતું હોય એની તમે એસપી સાહેબને લેખિતમાં ફરિયાદ કરી શકો છો. એટલે તમારે અંદર લખવાનું કે સાહેબ, હું આ આ સમયે એટલા વાગે પોલીસ સ્ટેશને ગયો અને આ અધિકારીએ મારી સાથે બદતમીજી કરી, મારી સાથે ગેરવર્તણૂક કર્યું. અને જ્યારે તમે એસપી સાહેબને ફરિયાદ કરશો તો એ એ જે પણ અધિકારી હોય એની ઉપર પણ એક્શન થઈ શકે છે, એટલે ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરી બેસી શકે છે. આવા અનેકો કાયદાઓ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ એક વીડિયો બનાવવા માટે બહુ મહેનત કરવી પડે છે. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે લોકો, ગુજરાતના લોકો કાયદા વિશે જાણે અને પોતાના.